જય શ્રી કૃષ્ણ બાળકો, હું તમને સરસ મજાની વાર્તા શીખાડીશ, તો ચાલો શીખાડું. એક સસલું હતું અને એક કાચબો હતો. સસલું કહે, ચાલ આપણે બંને રેસ લગાડી. તો એ કહે, ઓલું સ્થળ છે ને ત્યાંથી પેલા પહોંચી જશે ને એને એક મેડલ મળશે. તો એ કહે, ચાલ હાલ તો આપણે બે રેસ લગાડી. તો હે સસલું તો બહુ દોડતું દોડતું, કાચબો તો ન દોડી શકે, એટલે ધીરે ધીરે જાતો. પછી હે ને સસલું તો બહુ થાકી ગયું. તો એક મસ્ત મોટું ઝાડ આવ્યું સરસ મજાનું, તો અહીંયા બેઠો તો એ તો આવી રીતે. તો પછી બહુ મસ્ત પવન આવતો હતો ને, એને ઊંઘ આવી ગઈ ને કાચબો થોડુંક આગળ પહોંચી ગયો હતો. ને પછી એને સસલું ઉઠ્યું ને તો જોઈએ ને તો કહે, આ તો કાચબો તો પહોંચી ગયો. મેં ઓલો પટ્ટો રાખ્યો તો અહીંયા ઓલું ઝાડવું હતું, અહીંયા તો કાચબો તો પહોંચી ગયો. પછી એને મેડલ મળ્યું. મારો વિડીયો ગમે તો લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો. બાય.